પંચોતેર વર્ષ થયા દેશ ના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ છેલ્લા અગિયાર વર્ષથી થી શાસન ચલાવી રહ્યા છે આદિવાસીઓની કોઈ ચિંતા કરી હોય તો નરેન્દ્રભાઈ એ ચિંતા કરી છે હમણાં જયંતિભાઈ રાઠવા કહેતા હતા કે ધરતી આંબા જનજાતિઓ ગ્રામ ઉત્કર્ષ યોજના અંદર એવી એવી યોજનાઓ છે કે જે લોકો આ 7000 તો આવા 7600 આવા તો મળ્યા છે પણ જેટલા પણ બાકી રહે છે એને સરવાઈ કરવાનું કામ પણ અત્યારે ચાલુ થઈ ગયું છે ફેબ્રુ મહિના ફેબ્રુઆરી મહિનાની પંદર તારીખ સુધી આ સર્વે કરવાનું છે એ પણ તમારે ધ્યાને રાખવાનું છે સાથે સાથે અઢીસો ની વસ્તી ધરાવતું જે ફર્યું હોય એને પણ પાકા રસ્તા થી જોડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ નરેન્દ્રભાઈની સરકાર કરી રહી છે મિત્રો આગળ વધીને વાત કરીએ આદરણીય ગીતાબેન રાઠવા સાહેબે જ્યારે સંસદમાં એક સવાલ કર્યો હતો કે આ વિસ્તારને સિંચાઈની સુવિધા માટે છોટાઉદેપુર જિલ્લાની હેરન નદી હોય ઉચ્છ નદી હોય ઓરસંગ નદી હોય આની નદી હોય આ નદીઓ ઉપર જેમ તેમ બનાવીને સિંચાઈની સુવિધા ઉપલબ્ધ કરવા માટે અમને જે રજૂઆત કરી હતી એનું પરિણામ આવવાનું શરૂ થઈ ગયું છે જેમ તેમ સર્વે થવાનું શરૂ થયું મિત્રો બીજી વાત કહેતા ગૌરવ અને લાગણી અનુભવું છું આનંદ અનુભવું છું કે

ગડિયાઓ કહેતા કે મત્રી માસીને બોચો કોકો કદાચ કોઈ લગન ઘર તૂટી હોય અને નાનો છોકરો હોય અને પાછા લેતા જઈએ તો કોઈ આલેલા રા માતરે કોઈ ભાગાલે ની આલે ને પોતાના હોય તો આલે ને તો અમે પોતાના ભારતીય જનતા પાર્ટીના અને તન ધારાસભ્યને હું છે અને તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત પણ છે એટલે જે કઈ કરવાના છે એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ કરવાના છે કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને હજી પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર અગ્યાર વર્ષથી કેન્દ્રની અંદર છે હજી પણ વીસ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર

અધિકારીઓને પણ એક વિનંતી કરું છું કે આ લોકોને વીસ હજારનું ઇનામ અપાવવું હોય અને વહેલો આવાસ પૂરો કરવું હોય તો તમારે પણ રેગ્યુલર હપ્તા હપ્તા રહેવું પડશે આ લોકો મારી બાળીની પણ તમારે વહેલા હપ્તા ચૂકવવા પડશે તો છ મહિનાની અંદર તમામ પ્રકારના આવાસો પૂરા થાય અને જે લોકો બાકી રહી ગયા છે આપણા ફળિયાની અંદર સર પણ તમે પાંચસો અગિયાર લઈ આવ્યા છે પણ હજુ બાકી હોય તો તમે એનું સર્વે કરાવી લેજો અને તમામ સરપંચોને કહું છું કે તમે પણ એમાં સાથ સહકાર આપીને સર્વે કરાવજો ગામની અંદર કોઈ ફળિયાને જોડતો રસ્તો બાકી હોય તો એના માટે પણ સર્વે ચાલુ છે ટાવરનું સર્વે ચાલુ છે બધી જ પ્રકારની સગવડ ઉભી કરવા માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર કટિબદ્ધ છે એટલે આપ સૌને એનો કેટલો પણ લાભ લેવો હોય એનો લેજો અમે તમારી સાથે જે તમે અમારી સાથે રહેજો પાછા ભૂલી ભૂલી જતા હોય કાંઈ ઈરાનો માટીનું ગાવ એવું કરતા નહીં હોય ભાઈ આ તમને સીધું કહું છું આજના તબક્કે આપ સૌને પ્રથમવાર મળવાનું થયું ચૂંટાયા પછી અને આપ સૌના આશીર્વાદથી આ દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ત્રીજી સરકારમાં